વાર્તા: ખાઉધરું સસલું. એક મોટું ઘર હતું. તેમાં બહુ જ બધા સસલા રહેતા હતા. એક દિવસ બધા જ સસલા લીલાછમ ખેતરમાં ગયા. બધાએ તો ખાવા લાગ્યા. બધાએ ખાઈ લીધું, પણ એક હતું ખાઉધરું સસલું. તે ખેતરના માલિકના આવતા પહેલા ભાગી ન શક્યું. બધા બીજા સસલાએ તેને યાદ કરાવ્યું, જલ્દી ખા, માલિક આવશે. તો સસલું બોલ્યું, મને શાંતિથી ખાવા દે, માલિક હજી નથી આવ્યો. તે સાંભળી તે તેને કહેતું હતું, જલ્દી ખા, પણ તે તો કહેતું હતું, ના, મને એક મોટો ઓટકાર આવવા દે, પછી જ હું અહીંયાથી ઊભો થઈશ. પછી પાછળ તો માલિક આવવા આવવા લાગ્યો, દોડી આવવા લાગ્યો. તે જોઈ બધા સસલા બહુ ડરી ગયા અને જલ્દી ખાવા લાગ્યા. માલિક જ્યાં સુધી પહોંચ્યો ત્યાં લગી બધા સસલા બોલ્યા, માલિક આવી ગયો, ભાગો. બધા જ ભાગ્યા, પણ ખાઉધરું સસલું ન ભાગી શક્યું. તેનું પેટ ફૂલી ગયું, તેથી તે ન ભાગી શક્યું. તે ખેતરને ટપવા ગયો, પણ એ બધા જ કાંટા તેને લાગી ગયા. તે પછી ધીમે ધીમે દોડવા લાગ્યો. ત્યારે જ ખેતરના માલિકે એક દંડો લઈ તેના ઉપર ફેંક્યો. તે દંડો તેના પગ ઉપર પડ્યો. તેને જોરથી દુખ્યું, પણ તે જેમ તેમ કરી તેના ઘર પાસે પહોંચી ગયો. તેને લાગ્યું કે હવે બચી ગયો, પણ એ પાછળ એક શિયાળ પણ હતો. શિયાળે તેને જોઈ લીધું અને તેને તે જોઈ સસલું તો ભાગ્યું, પણ તેના ફૂલેલા પેટના કારણે તે વચ્ચે જ ફસાઈ ગયું. શિયાળે તેની પૂંછડી પકડી લીધી અને આગળથી તેના મિત્રોએ તેના હાથ પકડી લીધા. બંને સાઈડથી ખેંચાતો હતો. શિયાળે એક જોરથી ખેંચ્યું તો તેની પૂંછડી જ કપાઈ ગઈ અને તે શિયાળ બહુ દૂર જઈ પડ્યો. પણ જેમ તેમ કરી સસલું ઘરના અંદર આવી ગયું. તે તેને તેની જાન તો બચાવી લીધી, અને તેને તેની પૂંછડી ખોઈ નાખી.